રાજ્યની અંદર નવ થી લઈ અને અગિયાર જુલાઈ સુધી સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે સંપૂર્ણ માહિતી આપવાની છે સૌપ્રથમ હું આપને એ પણ જણાવી દઉં કે ત્રણ જુલાઈ સુધીમાં રાજ્યમાં સાર્વત્રિક વાવણી લાયક વરસાદ થઈ ચુક્યો હતો ઘણી વખત એવું બનતું હોય કે બે પાંચ ટકા વિસ્તારો છે એ વરસાદમાં બાકાત રહી જતા હોય એવી જ રીતે અત્યાર સુધી બે પાંચ ટકા વિસ્તારો છે એ બાકાત રહ્યા છે એના જે અમુક તાલુકાનું અમે સ્પેશિયલ પ્રિડિક્શન કર્યું છે એની માહિતી હું આપને સૌપ્રથમ આપી દઉં જેની અંદર હું આપને જણાવું તો જે નવ જુલાઈથી લઈને અગિયાર જુલાઈ સુધી જે વરસાદનો રાઉન્ડ આવવાનો છે એમાં જામનગર વિસ્તારના ગ્રામ્ય વિસ્તારો હતા કે જે વરસાદથી વંચિત હતા હતા બાકાત એને પણ હવે તારીખે સંપૂર્ણ રીતે લાયક વરસાદનો લાભ મળે તેવી પૂરી શક્યતાઓ છે એ પછી જે ચુડા તાલુકો છે સુરેન્દ્રનગરનો ચુડા છે સાઈલા છે અને ચોટીલા છે આ તમામ વિસ્તારો એવા હતા કે ત્યાં પણ વરસાદની પરફોર્મન્સ નબળું હતું આ તમામ વિસ્તારોની અંદર દસ અને તારીખ એમ બે દિવસ સુધી વાવણીલાયક અને સારા વરસાદની શક્યતાઓ રહેલી છે એ સાથે જોવા તો મોરબી જિલ્લાના અમુક વિસ્તારો છે જેમાં ખાસ કરીને માળીયા મિયાણા મોરબીના બીજા ગ્રામ્ય વિસ્તારો છે હળવદ અને ધ્રાંગધ્રા વિસ્તાર આ જે તમામ વિસ્તાર છે એમાં પણ દસ જુલાઈના રોજ વાવણીલાયક સારો વરસાદ થાય તેવું એક અમારું અત્યારનું અનુમાન છે બીજા નંબરની અંદર કચ્છ જિલ્લો કચ્છ જિલ્લાની અંદર જોવા જઈએ તો આજે પણ આજે આઠ તારીખના રોજ પણ વરસાદની શરૂઆત થઈ છે પણ કચ્છ જિલ્લાનો જે રાપર તાલુકો એવો છે કે જ્યાં હજી વરસાદનું કોઈ સારું પરફોર્મન્સ જોવા મળ્યું નથી વરસાદનું જે રાપર તાલુકો જે બાકાત હતો એમાં પણ નવ તારીખથી એક વરસાદનું પરફોર્મન્સ જોવા મળશે નવ દસ અને અગિયાર તારીખે બપોર સુધીમાં રાપર તાલુકાના જે ગામડાઓ બાકાત છે જેમાં નાના રણા આસપાસના વિસ્તારો હોય અથવા તો બીજા વિસ્તારો છે જે વાગડ વિસ્તાર કહેવાય આ તમામ વિસ્તારની અંદર નવ થી અગિયારનું જે સેશન છે એમાં પણ સારા વરસાદની શક્યતાઓ છે ખાસ કરીને ઉત્તર ગુજરાતની વાત કરવા જઈએ તો ઉત્તર ગુજરાતમાં પણ ગયો રાઉન્ડ હતો એ ખૂબ સારો હતો છતાં પણ વાવ થરાદ આસપાસના અમુક ગામડાઓ છે એમાં ઓછો વરસાદ હતો એ તમામ વિસ્તારોની અંદર પણ હવે સારા વરસાદોની શક્યતાઓ છે ખાસ કરીને થરાદ તાલુકાની અંદર પણ દસ અને અગિયાર જુલાઈ બે દિવસ સુધી સારો વરસાદ પડે તેવું એક અમારું અનુમાન છે એ સાથે થરાદથી જે સાચો અથવા તો આસપાસના જે બોર્ડર વિસ્તારના ગામડાઓ છે જે રાજસ્થાનમાં આવે છે એમાં પણ સારા વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે એ સાથોસાથ આમ જોવા જઈએ તો હવે આજે અમારું જે સ્પેશિયલ પ્રિડિક્શન તો તાલુકા વાય કે આટલા તાલુકાઓ છે એમાં તો વરસાદ પડશે પણ એ સિવાય જે વરસાદ પડવાનો છે એમાં ઓલ ઓવર ગુજરાતની હવે આપણે વાત કરવાની છે એટલે નવ દસ ને અગિયાર આ ત્રણ દિવસ છે ત્રણ દિવસ દરમિયાન રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં સારો વરસાદ થવાનો છે પણ સૌથી વધારે વરસાદ છે એ દસ જુલાઈના રોજ જોવા મળે તેવું અનુમાન છે સૌથી વધારે વરસાદ છે દસ જુલાઈના અંદર જોવા મળશે જેમાં ખાસ કરીને સૌથી વધારે તીવ્રતા છે એ પણ દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે જો કે દક્ષિણ ગુજરાત મધ્ય ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગો છે કે ત્યાં વધારે તીવ્રતા જોવા મળી શકે હવે ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એમાં જે રાજપીપળા હોય અથવા તો ભરૂચ અંકલેશ્વર સુરત વલસાડ વાપી બારડોલી બિલીમોરા ડાંગ આહવા આ જે તમામ વિસ્તારો તમામ વિસ્તારોની અંદર નવ દસ ત્રણ દિવસ સુધી ભારેથી ભારે વરસાદની શક્યતાઓ છે અને અમુક જગ્યાએ ગાજ વીજ સાથે અને પવનની સ્પીડ સાથે પણ વરસાદ જોવા મળે તેવી શક્યતા અમે દક્ષિણ ગુજરાતની અંદર માની રહ્યા છીએ એ સાથે મધ્ય ગુજરાતના વિસ્તારો છે જેમાં અમદાવાદ ગાંધીનગર હોય આણંદ નડિયાદ હોય અથવા તો બરોડા જેવા વિસ્તારો છે આ તમામ વિસ્તારોની અંદર મધ્યમ વરસાદો જોવા મળશે એકદમ નબળા પણ નહીં અને એકદમ ભારે પણ નહીં મધ્યમ વરસાદો છે મધ્ય ગુજરાતના આ વિસ્તારોમાં જોવા મળે બાકી મધ્ય ગુજરાતના બીજા ભાગો છે એટલે કે છોટાઉદેપુર હોય દાહોદ ગોધરા છે અને મહીસાગર જિલ્લો છે આ તમામ વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ છે એટલે કે દક્ષિણ ગુજરાત પછી બીજા નંબરે દાહોદ ગોધરા છે મહીસાગર છે છોટા ઉદેપુર છે આ વિસ્તારોની અંદર સારા વરસાદો થાય તેવી અમે શક્યતાઓ માની રહ્યા છીએ ઉત્તર ગુજરાતના બીજા વિસ્તારોની વાત કરવા જઈએ તો ઉત્તર ગુજરાતનું સાબરકાંઠા બનાસકાંઠા પાટણ મહેસાણા અને અરવલ્લી જિલ્લો એ અરવલ્લી જિલ્લો આમ તો મધ્ય ગુજરાતમાં પણ ગણીએ છીએ અને ઘણી વખત આપણે ઉત્તર ગુજરાતની સાથેની માહિતી આપતા હોય છે એટલે અરવલ્લી સાબરકાંઠા બનાસકાંઠા પાટણ અને મહેસાણા આ સમગ્ર વિસ્તારોની અંદર નવથી અગિયાર જુલાઈ દરમિયાન સારા વરસાદોની શક્યતાઓ છે અને એકલ દોકલ સેન્ટર એવા પણ હશે કે જ્યાં અતિ ભારે સ્પેલ છે એકથી બે થઈ જાય અને જે અતિ ભારે વરસાદ છે એ દસ જુલાઈના રોજ ઉત્તર ગુજરાતમાં જોવા મળે તેવી શક્યતાઓ છે એટલે ઓલ ઓવર જોવા જઈએ તો મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સારા વરસાદોની શક્યતા છે એવી જ રીતે ઉત્તર ગુજરાતમાં પણ સારા વરસાદોની શક્યતા અમે માની રહ્યા છીએ અને જે વિસ્તારો બાકાત હતા વરસાદ નહીં એને પણ વરસાદ થઈ જશે જે વિસ્તારોમાં ત્રણ તારીખ સુધીમાં જે વાવણી લાયક વરસાદ થયા હતા એ વિસ્તારમાં આ બીજો રાઉન્ડ રહેશે એટલે ઉત્તર ગુજરાત માટે આ એક સારા સમાચાર છે ખૂબ સારા વરસાદો છે એ આવનારા ત્રણ દિવસ દરમિયાન ઉત્તર ગુજરાતમાં જોવા મળે તેવી શક્યતાઓ છે મોટાભાગના વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ હશે પણ અમુક સેન્ટર એવા હશે કે ત્યાં અતિભારે વરસાદ પણ ઉત્તર ગુજરાતમાં જોવા મળી શકે છે એ પછી આવશે કચ્છ જિલ્લો કચ્છ જિલ્લાની અંદર જણાવ્યું કે જે રાપર તાલુકો છે એમાં તો વરસાદ થવાનો છે એની સાથોસાથ બીજા વિસ્તારો છે એમાં પણ સાર્વત્રિક વરસાદો થવાના છે એટલે કચ્છ જિલ્લાની અંદર પણ સાર્વત્રિક વરસાદ થશે પણ ખાસ કરીને અતિ તીવ્રતા છે ને એ કચ્છ જિલ્લામાં નહીં જોવા મળે કચ્છ જિલ્લામાં વરસાદની તીવ્રતા ઓછી હશે પણ જે જરૂરિયાત પ્રમાણે ખાસ કરીને ખેતી પાકને જે જરૂર હોય એટલો આપણે મોલ મે કે કહીએ જેને એવો મોલ મે છે એ થઈ જશે મધ્યમ અને જરૂરિયાત મુજબનો વરસાદ છે એ કચ્છ જિલ્લામાં પણ આવનારા ત્રણ દિવસ દરમિયાન જોવા મળે તેવી શક્યતાઓ છે એ પછીની વાત છે સૌરાષ્ટ્રની સૌરાષ્ટ્ર છે પણ એક મોટો વિસ્તાર છે જનરલી જોવા જઈએ તો ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ છે દક્ષિણ ગુજરાતમાં પડે છે અને બીજા નંબરે વર્ષની એવરેજ પ્રમાણે સૌરાષ્ટ્રની અંદર વરસાદો જોવા મળતા હોય સૌરાષ્ટ્રની અંદર પણ નવથી અગિયાર જુલાઈ દરમિયાન સાર્વત્રિક વરસાદની શક્યતાઓ છે જો કે જે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જે મધ્ય પૂર્વ ગુજરાતના જે ભાગોમાં અતિ ભારે વરસાદ પડવાના છે એમ દક્ષિણ ગુજરાતની સાથોસાથ એવા અતિ ભારે વરસાદો છે એ સૌરાષ્ટ્રમાં નહીં જોવા મળે સૌરાષ્ટ્રના એકલ દોકલ સેન્ટર કે અમુક જિલ્લાની અંદર અતિ ભારે હશે બાકી મોટા ભાગના વિસ્તારોની અંદર મોલ મે હશે એટલે કે મધ્યમ જે આપણે જરૂરિયાત મુજબનો સામાન્ય અને સામાન્ય કરતા મધ્યમ વરસાદ છે મળશે ને એકંદરે સારો રાઉન્ડ છે ને એ સૌરાષ્ટ્ર માટે હશે સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને મોરબી સુરેન્દ્રનગર જિલ્લો એવો છે કે જ્યાં સૌથી ઓછા વરસાદો પડતા હોય છે પણ આ રાઉન્ડની અંદર મોરબી સુરેન્દ્રનગરની અંદર વરસાદનો સારો એવો લાભ મળશે તેવું મારું અનુમાન છે એ પછી રાજકોટ જિલ્લો છે રાજકોટ જામનગર જે એની આસપાસ દ્વારકા અને પોરબંદર આ તમામ વિસ્તાર છે કે દ્વારકા પોરબંદર જામનગર અને રાજકોટ એમાં પણ મધ્યમ વરસાદોની શક્યતાઓ રહેલી છે જૂનાગઢ ગીર સોમનાથ અમરેલી બોટાદ અને ભાવનગર આ જિલ્લાઓ છે આ જિલ્લાની અંદર પણ મધ્યમ શક્યતાઓ રહેલી છે એટલે ઓલ ઓવર સૌરાષ્ટ્રની અંદર મધ્યમ શક્યતાઓ છે પણ એકાદ સેન્ટર એવા હશે જેમાં કદાચ મોરબી સુરેન્દ્રનગર હોય અથવા તો રાજકોટના સેન્ટર હોય એની અંદર અતિભારે વરસાદનો પણ રાઉન્ડ જોવા મળી શકે છે ઓલ ઓવર જોવા જઈએ તો મેં આપને શરૂઆતમાં જણાવ્યું કે જે તાલુકાઓના નામ આપ્યા એમાં તો વરસાદ પડશે જ પણ ઓલ ઓવર ગુજરાતની અંદર પણ આ વરસાદ પડવાનો છે આ વરસાદનો રાઉન્ડ છે એ સાર્વત્રિક હશે ખાસ કરીને આ વરસાદનો રાઉન્ડ બહુ લાંબો નહીં ચાલે આ નવ દસ ને અગિયાર એમ ત્રણ દિવસનો વરસાદનો રાઉન્ડ હશે બાર તારીખથી ધીમે ધીમે હવામાન છે ખુલ્લું થવા લાગશે પણ આ ત્રણ દિવસ જે વરસાદ પડવાનો છે એમાં દસ જુલાઈના રોજ સૌથી વધારે તીવ્રતા જોવા મળશે અને સૌથી વધારે તીવ્રતા છે એ દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે એ પછી મધ્ય પૂર્વ ગુજરાત એ પછી ઉત્તર ગુજરાત અને એ પછી સૌરાષ્ટ્રના ભાગો હશે આ પ્રમાણેના વરસાદો થવાના છે ઓલ ઓવર જોવા જઈએ તો સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતમાં સાથે સાથે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં આ પ્રકારના વરસાદો હશે ઓલ ઓવર ગુજરાતની અંદર સારા વરસાદોની શક્યતાઓ માની રહ્યા છે અને આ રાઉન્ડ છે એ ખૂબ સારો આવશે અને આપણી જરૂરિયાત પ્રમાણે અત્યારે આપણે વાવણી થઈ ગઈ હશે એના બીજો રાઉન્ડ વરસાદમાં આવી જશે એને પણ ફાયદો છે જે વિસ્તારો બે પાંચ ટકા વાવણીમાં બાકાત છે એને વાવણી પરથી જશે એટલે ખૂબ અગત્યનો આ રાઉન્ડ આવી રહ્યો છે અને આ રાઉન્ડની અંદર એક સારો વરસાદ થઈએ એટલે અગિયાર તારીખ સુધી આ વરસાદ પડે બાર તારીખથી અમારું એવું અનુમાન છે કે ફરીથી પાછું હવામાન ખુલ્લું થઈ જશે અને થી સત્તર તારીખ સુધી હવામાન ખુલ્લું રહીએ અને સત્તર તારીખથી પાછો કદાચ નવો બીજો રાઉન્ડ પણ આવી શકે છે જોકે નવો રાઉન્ડ બીજો આવે એની આપણે આગળ ઉપર વાત કરવાની છે પણ અત્યારે જે આપણે નવથી અગિયાર જુલાઈ સુધીનું જે સેશન છે એના વિશેની મેં આપને માહિતી આપવાનો પ્રયત્ન કર્યો